Kheda જિલ્લાના કણજરી ગામે બે જૂથ વચ્ચે ભારે પથ્થરમારો સર્જાયો હતો. 30 તારીખે મોડી રાત્રે બનેલી આ ઘટનામાં સ્થાનિક લેવલે ખૂબ જ ચિંતાનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. સમગ્ર ઘટનાને પગલે ખેડા પોલીસ દ્વારા ભારે ચાંપતો પોલીસ બંદોબસ્ત કણજરી ગામમાં ખડકી દેવામાં આવ્યો છે. બીજી તરફે વાત કરવામાં આવે તો પથ્થરમારાની સાથે સાથે જે પ્રમાણે સોડાની બોટલો પણ રસ્તા પર પડેલી નજરે પડી હતી. સમગ્ર ઘટનામાં ઈજાગ્રસ્તો કોઈ પણ ખુલીને હજુ સામે નથી આવ્યા, પરંતુ તોફાની તત્વોએ થોડા સમય માટે કણજરી ગામમાં ભારે આતંક સર્જ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજીને ખેડા પોલીસ દ્વારા પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, એસપી સહિતનો કાફલો નગરમાં ખડકી દેવામાં આવ્યો છે. બીજી તરફે વાત કરવામાં આવે તો બંને સમાજના લોકોને પણ શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. હાલ પોલીસ રાઉન્ડ the clock શહેરમાં પેટ્રોલિંગ કરી રહી છે અને બીજી તરફે એસઓજી, એલસીબી અને અનેક પોલીસની ટીમો ઘટનામાં સામેલ લોકોને ઝડપી પાડવા માટે કામે લાગેલી જોવા મળી રહી છે. હાલ ખેડાના એસપી રાજેશ ગઢિયાના જણાવ્યા પ્રમાણે સમગ્ર સ્થિતિ જે છે તે નિયંત્રણમાં છે, પરંતુ સાધન ચલાવવા બાબતે થયેલી માથાકૂટે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને આ સમગ્ર ઘટનાએ આકાર લીધો હોય તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. જે પથ્થરમારાની ઘટના બની છે, શું છે વિગત?
કણજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું 5-10 મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
કોઈ ઘાયલ થયું હોય?
ના, અત્યાર સુધી એવા કોઈ જ મેસેજ મળ્યા નથી. બંને પક્ષના આગેવાન સાથે પણ અમે બોલાવી અને વાતચીત કરી છે કે જે કંઈ સત્ય હકીકત હોય એ જણાવે અને જો કોઈ ઇન્જર્ડ પર્સન હોય તો પોલીસને તાત્કાલિક ઇન્ફોર્મ કરે, પરંતુ અત્યાર સુધી એક પણ કેસ અમારી સામે આવ્યો નથી.
સાહેબ, જે કાચની બોટલો પણ ઘણી રસ્તા પર પડી છે તો?
હા, પથ્થરમારો થયો હતો અને જે કાચની ટુકડા જે દેખાય છે એ કોઈ ખાલી કાચની બોટલ ફેંકેલી હોય એવું જણાઈ આવે છે. હવે કયા પક્ષે ફેંકી છે એ થોડુંક ડિટેલમાં જઈ અને તપાસ કરવામાં આવશે. હાલ અમે સીસીટીવી કેમેરા ગામના વગેરે ચેક કરી રહ્યા છીએ અને ગામના જે તટસ્થ લોકો હોય એની પૂછપરછ કરી રહ્યા છીએ.
કોઈની અટકાયત કરી હોય એવું?
ના, હાલ નથી.
ઓકે.